રામ રામ દોસ્તો, ગઈકાલે આપણે વિડીયો મૂકેલો હતો કેવી રીતે nirbhay news કરીને છે ચેનલ, એ લોકોએ કેવો બદનામ કરી નાખ્યો અમિત ખૂંટને, અને જેના કારણે એ વ્યક્તિ બદનામીના ડરથી ગઈકાલે આત્મહત્યા કરી લીધી એણે. અને એ વ્યક્તિને બદનામ કરવામાં જેટલા હરામખોરોનો ફાળો છે એ બધા જ આના આત્મહત્યાના ભાગીદાર છે. એક પરિવારને બરબાદ કરી નાખ્યો દોસ્તો આ હરામખોરોએ, એમની રાજનીતિ શેકવા, પૈસા કમાવા સોપારી લીધી હોય એ લોકો તો ગઈકાલે આ બાજારૂ મીડિયાવાળા જેના લેટરમાં નામ છે ને એ લોકોની વકીલાત કરવા, એ લોકોના બચાવમાં કાલે કૂદીએ પડ્યું. બોલો, કેટલી નીચ કક્ષાની કહેવાય. હજુ તો પેલાનું અગ્નિ સંસ્કાર નથી કર્યા એ પહેલાં તો કૂદી પડ્યું બાજારૂ મીડિયા. એના કારણ કે આ બધું જ છે તો થયું તો આ લોકોએ કરેલું જ છે બાજારૂ મીડિયાએ. અને હું તો ઓળખતોય નથી કોણ છે એ, પણ મેં જોયું કે કોણે આને બદનામ કર્યા હતા, તો એમાં એ રહી દેખાણી nirbhay news. તો અત્યારે લોકોના કોમેન્ટ આવ્યા, nirbhay news એટલે જ્ઞાતિવાદ જાતિવાદનું રિપોર્ટિંગ કરતી પબ્લિકને ગેરમાર્ગે દોરતી છેલ્લી કક્ષાની ચેનલ, આવું લોકોનું કહેવું છે દોસ્તો. અને હકીકત એ છે, આમાં કોઈ પાટીદાર વર્સિસ ક્ષત્રિય હતું જ નહીં, પણ બધી કેટલીય બાજારું મીડિયા જે યુટ્યુબો ચલાવવા આવી ગઈ છે ને એ બધીએ આવું બધું ચાલુ કરેલું દોસ્તો. રાજકુમાર જાટનું દુઃખદ અવસાન થયું હતું અને એની જાંચ થવી જોઈએ. એ જાંચ થાય એમાં પટેલ સમાજને કાંઈ લેવા દેવા નહોતું, જાટ સમાજનું ને એનું હતો પ્રોબ્લેમ. તો એ લોકોનો પ્રોબ્લેમમાં પટેલ સમાજના યુવાનોને ખોટી રીતે બદનામ કરી અને આખું ક્ષત્રિય વર્સિસ પટેલ કરી નાખ્યું બાજારું મીડિયાએ. અને એ લોકોને ઉશ્કેર્યા પટેલ સમાજના યુવાનોને બાજારું મીડિયાએ, અને એ લોકો જેમ ફાવે એમ પછી રિપોર્ટિંગ કરવા માંડ્યા. અને એમાં alpesh kathiriya અને આ જિગીસાબેન ને કેટલા mehul boghara જેવા વ્યક્તિએ એ બધા અંદર કૂદી પડ્યા દોસ્તો. અને આ એમના રોટલા શેકવાના ચક્કરમાં એક યુવાન, ખાલી એનો ફોટો હતો ગણેશ જાડેજા હાથે, તો એ યુવાન ઉપર ખોટા આરોપો લગાયા. અને નિર્ભય ન્યૂઝવાળી હવે હની ટ્રેપ કહે છે ઇન્ટરવ્યૂમાં કે હની ટ્રેપ, હની ટ્રેપ. અને એ 2 દિવસ પહેલાં એ જ્યારે જીવતો હતો ને ત્યારે આ હરામખોરો એને બળાત્કારી કહેતા હતા, પોલીસ કેમ કાંઈ કરતી નથી. આવી રીતે સાચા માણસને ખોટો બદનામ કરી અને એના ઉપર ખોટી કાર્યવાહી કરવાનું દબાણ કરી નાખ્યું હતું પોલીસ ઉપર પણ. અને આવું પહેલી વાર નથી, આ હરામખોરોની મોડેસ ઓપરેન્ડી છે બાજારું મીડિયાની. આ ભૂપેન્દ્રસિંહ ઝાલા કરીને એક માણસ છે ઉત્તર ગુજરાતનો, એની ઉપર ખોટા બદનામ કરવાના આ બાજારું મીડિયા એક છે, બાજારું મીડિયાવાળી, એણે શરૂ કરી નાખ્યું. પછી આખું ગુજરાતનું બાજારું મીડિયા આખું એમાં ભળી ગયું દોસ્તો. અને 6000 કરોડનું કૌભાંડ કર્યું આવો આરોપ નાખેલો, 6000 કરોડનું. કોઈ સાંભળતું નહોતું કે ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ કર્યું, પોલીસ કેમ કાંઈ કરતી નથી, ગૃહમંત્રી કેમ કાંઈ કરતા નથી. આવી રીતે છાતી પીટી અને એ વ્યક્તિને જેલમાં પુરાઈ દીધો છે. હવે એને સાબિત કરવાનું કે મેં કોઈનો એક રૂપિયો દબાયો નથી. એક રૂપિયો કોઈનો દબાયો હોય તો સામે તો આવે ને માણસ ભાઈ, એક પણ માણસ સામે નથી આવ્યો. અને આ બાજારું મીડિયા નીચ કક્ષાનું છે ને, એણે એક ક્ષત્રિય સમાજના યુવાનને બદનામ કરીને અત્યારે જેલમાં પુરાવડાવી દીધો છે. હવે જેલમાં પૂર્યો ને હવે કોર્ટમાં તો 5 કરોડ કેસ ઓલરેડી પેન્ડિંગ છે. આનો નંબર આવે ને ત્યાં સુધી કેટલા ટાઈમ થાય એને હવે એના વકીલોને ખબર.
કેટલી વિશે હોવા થઈ જાય દોસ્તો. એક વખત તમારી ઉપર ખોટો બદનામીનો આરોપ લગાડે ને એ અમિત ખૂંટ સહન ના કરી શક્યો ને એણે તરત જ આત્મહત્યા કરી લેવી વધારે ઉચિત સમજી દોસ્તો. આ નીચ કક્ષાની છે બાજારું મીડિયા એની, આ ગુજરાતની. અને એના માટે તો જો કેટલું તોડબાજ છે ને પક્ષપાતી છે ને જાતિવાદ ફેલાવવામાં સૌથી મોટો આનો ફાળો છે બાજારું મીડિયાનો દોસ્તો. અને કોઈ પણ હાવ નાનો ઝઘડો હોય ને, રાજકોટમાં જ કે ગોંડલમાં જ એક ઝઘડો ખાલી વાહન અથડાયા, એમાં તો કોઈ કોઈની જાતિ ખબર ના હોય, અને એમાં પણ પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરી નાખેલું આ બાજારું મીડિયાએ. ત્યારે પણ મેં કદાચ એક વિડીયો બનાવેલો એટલે મને યાદ છે. હાવ સામાન્ય ઘટના, એમાં પછી છેક ગમે હોય, ગણેશ જાડેજાને તો વચ્ચે લાવી દે, એના પપ્પાને તો લાવી દે જયરાજ. ગોંડલમાં કાંઈ પણ થાય ને, પેલું જગલું છે એરિયો બેઠું જ હોય પાછું. બાજારું મીડિયાના કોઠામાં આવા હરામખોરો બેહેલા જ હોય. તમારું શું કહેવું છે? ધડાકો કર્યો જગદીશે, ધડાકો એ પાદે ને એને જ ધડાકો કહે દોસ્તો. આ હરામખોર બાજારું મીડિયા છે. ગુજરાતમાં જાતિવાદ ગોપીનો ફેલાયેલો છે. પાટીદાર યુવકનું મોતના જિમ્મેદાર ગોપી અને રાજુ સખિયા, આ બંને જવાબદાર છે. આ બંનેની વાત આગળ વધારી છે. ગુજરાતની જનતાને એટલું કહીશ કે તમને આપસમાં લડાવવાનું કામ આ લોકો કરે છે દોસ્તો. લો, આવું લખ્યું છે અજીતભાઈએ. આ હરામખોરી છે બાજારું મીડિયાની, બધા ઓળખે છે. હું તો ખાલી વિડીયો બનાવીને એક જે વાત મને દેખાતી હતી એ મેં જણાઈ છે. અને આ બાજારું મીડિયા ઉપર શરૂ જ કરેલું છે. જ્યાં હરામખોર બાજારું મીડિયા મને દેખાય ને ખોટી છે ત્યાં હું વિડીયો બનાવું છું. આ રહ્યા ધર્મને બદનામ કરવા માટે બાજારું મીડિયા ચાલુ થઈ જાય. આ લોકો કોઈ પત્રકારિતા કરતા જ નથી. આ લોકો ફક્ત હોપારી લે છે, લોકોને બદનામ કરે છે, બાકી કોઈ આ લોકોનો ધંધો જ નથી. યુટ્યુબથી કાંઈ એટલું ઘર ચાલે ને એટલું એ કમાઈ ના શકાય દોસ્તો. ગમે એટલા વ્યૂ આવે ને તો એ ના ચાલે, પણ આ બે નંબરની આ લોકો કમાણી કરે, સોપારી લે લોકોને બદનામ કરવાની, અને એ લોકોને બદનામ કરીને એમનું જીવન ધૂળ કરી નાખે. આવ એ લોકોને એના કરતાં વધારે મરવાનું પસંદ કરી નાખે. આટલી નીચ કક્ષાની છે આ બાજારું મીડિયા. લોકોએ લખ્યું nirbhay news બંધ કરો, ગોપી હરામી છે, nirbhay news હરામી છે, આવું બધું લખ્યું છે. લો લોકો, મેં તો ક્યારેય આની ન્યૂઝ જોઈ જ નથી, પણ આ જ્યારે મેં જોયું ને અમિત ખૂંટને બદનામ કોણે કર્યું તો 2 દિવસની મેં જોયું તો આમાં આ જ ઉલાળા મારતા હતા નિર્ભયવાળા જ. nirbhay news वाली कुछ एक तो ऐसे सवाल डिबेट में बैठ के पूछती है जिसका जवाब पहले से जनता के पास होता ही है। बहन, जनता जो पहले से जानती है वैसे सवाल क्यों पूछती हो? લો બોલો, આવું જ આ લોકોનો ધ્યેય હોય છે પેટ્રોલ લગાડીને આગ લગાડવાનું. બોલો દોસ્તો, આ આટલી નીચ કક્ષાની છે ભારતની ગુજરાતની બાજારું મીડિયા. આ વખતે તો સરકારે એક પરિપત્ર જાહેર કર્યો કે તમે છે ને આર્મીની કોઈ સૈન્ય કાર્યવાહીને આવું બધું થાય ને તો બતાવતા નહીં, નહીંતર આ નીચ કક્ષાની છે ને તો પાકિસ્તાનની એજન્ટ બનીને અહીંયા કામ કરતી હોય લાઈવ પાછી. આ નીચ કક્ષાની બાજારું મીડિયા છે. એમાં એની ગુજરાતની આ બધી બરખાદત બધી બનવા જાય છે દોસ્તો. જાતિવાદ ફેલાવવાનું કામ આ રવીશ કુમાર અમુકને બનવું હોય છે, જાતિવાદી કીડાઓ રવીશ કુમારના જેમ જાતિવાદ ફેલાવવાનું, દેશ વિરોધી કાર્ય બરખાદત જેવું કરવાનું. આ જ રીતના આ લોકો એની બેટરી કોપી કરે છે. આ બધા એની બરખાદત ને રવીશ કુમાર બનવાવાળા છે આ બધા હરામખોરનાઓ.
હવે કોણ હોય એ? આ નીચ કક્ષાની બાજારું મીડિયા જ છે ને. આ આખી મોડસ ઓપરેન્ડી છે કે તમે આવું કોકને બનાવો, અમે ન્યૂઝ બનાવી નાખશું અને એને બદનામ કરશું. એની સાથે ગણેશ ગોંડલનો ફોટો છે તો પછી એની હારે ફોટો છે ને એટલે આપણે એને બદનામ કરી શકશું. આખી આ છે ને આખી સોપારી લીધી હોય અને આ જ શીખવાડે હું કરવું નેક્સ્ટ. આ બધું હરામખોરી સૌથી મોટી. જો પોલીસ પણ આ લોકોને પાસે પહોંચશે ને, આ લોકોના મોબાઈલને આવું બધું જોશે ને, તો આ જ બધું મળશે કે કેવી રીતે આ અમિત ખૂંટને આત્મહત્યા કરવા પ્રેરવા માટે કઈ કઈ હદે આ લોકો ગયા છે. આ હરામખોરી આ બધી જ આ લોકોની કાળી કરતૂતો બધી બહાર આવી જાય. શું કહેવું દોસ્તો, કેવું કે એ આખું બરબાદ કરી નાખે એક પરિવારને. અને એ જિગીસાબેન ને alpesh kathiriya, જિગીસાબેને પાછું મૂક્યું છે કે કોર્ટ નક્કી કરશે એ આમ છે તેમ. તો કોર્ટ નક્કી કરે તે પહેલાં તે તો કહી દીધું કે આ બળાત્કારીના હાથે ગણેશ જાડેજાનો ફોટો છે. તે જ પહેલાં તો નક્કી કરી નાખેલું કે આ, કારણ કે આને પાછી બાજારું મીડિયા કહે કે જો આ બલાત્કારી છે, બલાત્કારી છે, એની હાથે આનો ફોટો છે. આવી રીતે આ હરામખોરો એકબીજાને ચડાવણી કરી અને એની પાસે જે એને બોલાવડાવવું હોય ને બાજારું મીડિયાને, એ બધા શબ્દો એને નાખેલા હોય એટલે પેલી બોલે, પછી બેઠી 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 વિડીયા બનાવે. એને હવે કહે છે કે અમને બોલાવશે તો ત્યાં જઈશું, કે અમે બોલાવશે તો તને બોલાવશે હવે ત્યારે તું જઈ. અત્યાર સુધી તો તું વગર બોલાય પહોંચી જતી હતી અને હવે તું બોલાવશે તો જઈશ કે. વાહ ભાઈ વાહ, કેટલા નીચ કક્ષાના છે આ પટેલ સમાજના નામે કલંક છે આ બધા હરામખોરો. પોતાના રાજકીય રોટલા શેકવા માટે એ ગણેશની પાછળ પડવાનું હોય તમારે તો તમે એકલા પડો ભાઈ, આખા સમાજને શું કામ બરબાદ કરો છો એની પાછળ? તમારી લડાઈ હોય, તમારી અંગત લડાઈને તમે તમારા પૂરતી રાખો, આખા સમાજને વચ્ચે ના લાવી દેશો. આખો 4 લાખ વોટર છે ગોંડલમાં પટેલ સમાજના અને ક્ષત્રિય સમાજના તો હાવ ઓછા છે, તો પછી એ જીતે છે કેવી રીતે? પટેલ સમાજના લોકોને પ્રોબ્લેમ હોય તો તમારી પાસે થોડા આવે, એને તો ચૂંટણીમાં એને બતાવી દેશે એ રહ્યા લોકો. પણ આ લોકો એમના રાજકીય રોટલા શેકવા માટે અત્યારથી એ તૈયારી કરતા હોય. હવે જજે તું, તને તું બહુ મોટી પટેલ સમાજની હીરો છે ને, તો લડજે ત્યાં, ખબર પડી જશે તને કેટલા વોટ મળે છે. કોઈને પણ કોઈની ઉપર આરોપ નાખતા પહેલાં હજાર વખત વિચાર કરાય. એ પેલી છોકરીને આરોપ નાખ્યો તો એ પોલીસને કોર્ટને આ બધા છે જે નક્કી કરશે કે આ સાચી છે ખોટી છે. એ રહી મોડલ કોઈએ નાખેલા હતા બધા આરોપ, તો એ તો નક્કી કરશે, કોર્ટ છે, પોલીસ બધા નક્કી કરશે કે આઈડી સાચું બોલે છે ખોટું બોલે છે. હવે હની ટ્રેપ, હની ટ્રેપ, હવે હની ટ્રેપ કરવા માંડ્યા. અને 2 દિવસ પહેલાં નિર્ભયવાળા એ કહે કે 17 વર્ષની નાબાલિક ઉપર યુવતી ઉપર બળાત્કાર કર્યો, આ બલાત્કારી ખુલ્લો ફરે છે, પોલીસ કાંઈ કરતી નથી, આવી બધી ન્યૂઝો બનાવેલી હતી. બોલો, આ નીચ કક્ષાની હરામખોર આ બાજારું મીડિયા કઈ હદે જઈને આ લોકો કેટલાનો ભોગ લે છે. આ આખો જાતિવાદ ફેલાઈ રહ્યા છે ગુજરાતમાં, ફેલાયેલો જ છે. લોકો કહે છે કે જાતિવાદ તો બાજારું મીડિયા જ ફેલાયેલો છે. ક્ષત્રિય વર્સિસ પાટીદાર, આવા તો મેં હેડલાઇન જોયા, હું ચક્કર ખાઈ ગયો ગોંડલમાં કે ક્ષત્રિય વર્સિસ પાટીદાર. ક્ષત્રિય અને પાટીદાર બધા હળીમળીને રહે છે ત્યારે જ ગોંડલનું ખાલી એપીએમસી માર્કેટ જોઈ લો કેટલું આખા ગુજરાતનું નંબર 1, એશિયાનું નંબર 1 બનવું છે. અને અત્યારે ગુજરાતનું સૌથી બેસ્ટમાં બેસ્ટ એરિયા માર્કેટ યાર્ડ થઈ ગયું છે. એમણે એમ થાય ત્યાંના લોકો રંજાડતા હોય, ગુંડાગર્દી હોય, તો સૌથી પહેલાં તો ત્યાંનો કોઈ આવો વિકાસ જ ખેડૂતોને થાય જ નહીં. એની સામે જુઓ કેટલો જબરજસ્ત વિકાસ છે ત્યાં. અને આ હરામખોર બાજારું મીડિયાને આ બધો વિકાસ છે ને પચતો નથી, દ્વેષ અને ઈર્ષાથી બળી મરે આ હરામખોર નાવ. એ ભૂપેન્દ્રસિંહ ઝાલાની પ્રગતિ આ લોકોથી છે ને જીરવાય નહીં દોસ્તો, એટલે એને બદનામ કરવાનું શરૂ કરી નાખ્યું કે ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ કર્યું છે. બોલો, આવા આવા એ કોર્ટના જજ તો જજ જ નથી, આ લોકો સ્ટુડિયોમાં બેસીને જજ બનીને પોલીસને બધાને ફરમાન કરી નાખે, કેમ તમે પકડતા નથી, કેમ તમે કાર્યવાહી કરતા નથી. અરે હું કાર્યવાહી કરે, કોઈ એક જણો તો કહેવો જોઈએ ને કે હા ભાઈ મારી સાથે આણે ખોટું કર્યું છે, મારા રૂપિયા આણે પચાયા છે, એ મને પાછો નથી આપતો. આવું એક જણો તો કહેવો જોઈએ ને. ખુદ ગૃહમંત્રી કહે છે કે એક પણ વ્યક્તિ કોઈ ફરિયાદી નથી આવ્યો સામે. બોલો, આટલી નીચ કક્ષાની છે એની ગુજરાતની બાજારું મીડિયા. અને યુવાનોને ક્ષત્રિય સમાજનો પક્ષ લેતી હોય ને ત્યારે ક્ષત્રિય સમાજને એમ થાય કે વાહ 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 અમારા પક્ષમાં બોલે છે. આ કોઈ નીચે નહીં, આ ખાલી જાતિવાદ ફેલાવવાનું કામ કરે છે. આગળ રૂપાલા વખતે પણ આ બાજારું મીડિયા કુદાકુદ કરતી હતી, ક્ષત્રિય સમાજના ફલાણા બેન બોલ્યા, ફલાણા બા બોલ્યા, ઢીકણા બા બોલ્યા, આવું કરી કરીને એ જાતિવાદ તો ફેલાયેલો જ હતો. પછી પાટીદાર સમાજને ઉશ્કેરીને અત્યારે જિગીસાબેન બોલ્યા, આમ બોલ્યા, alpesh kathiriya આમ બોલ્યા, પેલો આમ બોલ્યો, ગણેશ આમ બોલ્યા, આ આમ બોલ્યો, આમ કરીને લડાયા જ કરે. અને નીચ કક્ષાની આ બાજારું મીડિયાને આપણે સમજી શકીએ ને એટલું જ કામ છે મારું, બીજું કાંઈ જ નથી. આજે સમજી લે ને 6 કરોડ જનતા ગુજરાતની, તો કાલે આપણે આ વીડિયો બનાવવાનું બંધ કરી નાખવું છે. રચનાત્મક કાર્યો કરવા માટે જ છે આ આખી જિંદગી. મને સારું નથી લાગતું આવા વીડિયો બનાવવાનું, બોલો. આ કમાવા માટે નથી કરતો, મારાથી દેખાતું નથી એટલે. ભગવાનની દયાથી રૂપિયો એટલો કમાઈ લીધો છે ને કે હવે કંઈક સારું કરવું છે. પણ આવી નીચ કક્ષાની બાજારું મીડિયા હશે ને ત્યારે આ ગુજરાત દેશમાં કોઈ સારું કામ કરી નથી શકવાનું. એ ભૂપેન્દ્રસિંહ ઝાલા 11,000 માણસો એની સાથે જોડાયેલા હતા અને કેટલાના એને હું ત્યાં ગયો જી આવ્યો પછી કે હું ખોટો તો નથી ને. આપણે બી રૂમમાં બેસીને કોઈનો પક્ષ લેતા હોય, આપણને તો ખબર છે કે આ બાજારું મીડિયા ખોટું જ છે, સાચા માણસને આ ખોટી રીતે ભેરવવાનું કામ કરે છે. પણ છતાં પણ મેં ત્યાં જઈને જોઈ લીધું, ત્યાંના લોકોને પૂછ્યું, હું તો ખાલી એનો સપોર્ટ કરતો હતો, ત્યાં તો એને લોકો ભગવાન કહે છે. બોલો, કેટલા ગરીબોના કામ કર્યા છે, કોઈ એક વ્યક્તિ એવો નથી મળ્યો જે એમ કહેતો હોય કે ના ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મારું ખોટું કર્યું. બોલો, પણ આ નીચ કક્ષાની બાજારું મીડિયાએ એડવર્ટાઇઝના પૈસા માગ્યા હતા, ના આપ્યા ને તો બદનામ કરવાનું ચાલુ કરી નાખ્યું. બોલો, આવી આવી હરામખોર આ લુખ્ખા તત્વો છે બાજારું મીડિયામાં આવા, એને એડવર્ટાઇઝના રૂપિયા જોતા હોય. બોલો, અને આવા લુખ્ખા તત્વોને એડવર્ટાઇઝના રૂપિયા આપતા હોય ને એ સૌથી નીચ માનસિકતાના હશે, ક્યાં પછી એની કાંઈક ને કાંઈક દુખતી નસો આ બાજારું મીડિયા પાસે હશે. બાકી કોઈ આને એડવર્ટાઇઝનો એક રૂપિયો ના આપે. પોડકાસ્ટના નામે 1.5-1.5 લાખ રૂપિયા લે આ બાજારું મીડિયા. બોલો, એ સરદાર ધામને બદનામ કરવાનું ચાલુ કરી દીધું, તો પછી સરદાર ધામ હાથે જોડાયેલા ઉદ્યોગપતિઓ હોય ને એ લોકો પાસેથી એડવર્ટાઇઝ આપીને ત્યારે સરદાર ધામને બદનામ કરતી બંધ થઈ. બોલો, આ બાજારું મીડિયા છે આવી, આ નીચ કક્ષાની છે, નીચમાં નીચ કક્ષાની.
અને આ ઉદ્યોગપતિઓ પાસે પૈસા પાછા અપાવડાવે એ કેવા મોટા મોટા નીચ કક્ષાના કહેવાય. આ બધું દર્દ છે દોસ્તો. આ બાજારું મીડિયા જે હરામખોરી નીચ કક્ષાની જે હદે રચનાત્મક કાર્યો કરવાવાળા સારા માણસોને બદનામ કરે છે, એટલા માટે આ વિડીયો બનાવીએ છીએ આપણે. અને આ જો આ મારી નાખ્યા, આ લોકોને ઊંઘ કેમ આવતી હશે? આ નીચ કક્ષા, એના મોઢા જ આવ કેવા થઈ ગયેલા હોય છે. લોકોને આપણે જાગૃત કરવા છે, આપણું તો એ જ કામ છે હવે કે આ બાજારું મીડિયાથી ચેતીને રહેજો. તમારે માટે જો તમારે બાજારું મીડિયાના પગમાં જવાની જરૂર નથી, એના પગમાં આરોટવાની. તમારી પાસે બધાનું ફેસબુક આવી ગયું છે, યુટ્યુબ આવી ગયું છે, ટ્વિટર છે, આ બધા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે જે એટલા શક્તિશાળી છે ને બાજારું મીડિયા કરતાં વધારે શક્તિશાળી છે. એનો યુઝ કરો, તમારી લડાઈ તમે જાતે લડો. આ બાજારું મીડિયા આ તો પ્રોસ્ટિટ્યુટ કીધી છે, મેં નથી કીધી, પાછી વીકે સિંહ સાહેબે કીધેલી છે, વેશ્યા કીધી છે, વેશ્યા. વીકે સિંહ સાહેબ લશ્કર આર્મીના જનરલ, બોલો એ આને એટલું કહે છે, કારણ કે આર્મીને ભયંકર બદનામ કરી નાખેલી હતી આ બાજારું મીડિયાએ. આર્મી કંઈ કરે ને સારું કામ દેશ માટે તો સૌથી મોટા સવાલો આ બાજારું મીડિયા એને પૂછે. બોલો, આટલી નીચ કક્ષાની ગઈ ગુજરેલી છે આ બાજારું મીડિયા. એને ઓળખીએ તો સારી છે, ના ઓળખીએ તો કાંઈ વાંધો નહીં, મને કાંઈ ફરક નથી પડવાનો. પણ જો આ જોઈ લો, ગોંડલમાં એક આખો પરિવાર ઉજાડી દીધો અને બીજા કેટલાયને હજુ આગળ જીવ લેશે એ હવે ભવિષ્ય બતાવશે. ચાલો દોસ્તો, રામ રામ.